આજે આપણે જોઈશું યુગ શક્તિ ગાયત્રીનું 51મા વર્ષનો બીજો અંક, ફેબ્રુઆરી 2020. એમાં છે ધરતીમાંથી ફૂટતા વિશિષ્ટ ઉપહાર. પ્રકૃતિમાંથી જે વિશિષ્ટ ઉપહાર આપણને મળે છે એની વાત કરવાની છે આજે. ગરમ પાણીના ઝરા એ માણસને આપેલી વિશિષ્ટ ભેટ છે. ગરમ પાણીના ઝરા એ પ્રકૃતિએ માણસને આપેલી વિશિષ્ટ ભેટ છે. એમાંય ખાસ કરીને અત્યંત ઠંડા પ્રદેશો કે જ્યાં તાપમાન 0 ડિગ્રી કરતાં પણ નીચું હોય ત્યાં તો તે વરદાનરૂપ બની જાય છે. હાડ થીજાવી નાખતી ઠંડીમાં એવા ગરમ પાણીના ઝરા દૈવી વરદાન જેવા લાગે છે. એનાથી અનેક લોકોનું જીવન સરળ તથા સુખદ બને છે. એની સાથે સાથે તે પાણીમાં રહેલા ઔષધીય ગુણો તેમાં સ્નાન કરનારને ખૂબ લાભ પહોંચાડે છે. ભારતના લગભગ દરેક ક્ષેત્રમાં આવા ઝરા ઓછા વધતા પ્રમાણમાં જોવા મળે છે. ઉત્તરાખંડ રાજ્યમાં હિમાલય ક્ષેત્રમાં આવા ગરમ પાણીના ઝરા કેટલીય જગ્યાએ આવેલા છે. બદ્રીનાથ તીર્થક્ષેત્રમાં ગરમ પાણીનો એક ઝરો છે. તેની આસપાસ કુંડ બનાવી દેવામાં આવ્યો છે. તેમાંથી પાઇપો દ્વારા પાણીના નળ મૂકવામાં આવ્યા છે. લાંબી યાત્રા કરીને થાકી ગયેલા યાત્રીઓ એ કુંડમાં સ્નાન કરીને તાજગી અનુભવે છે. સ્નાન કર્યા પછી તેઓ બદ્રીનાથના દર્શન કરે છે. જો કે શરૂઆતમાં તે કુંડનું પાણી થોડુંક ગરમ લાગે છે, પરંતુ થોડીવાર પછી શરીર તેનાથી ટેવાઈ જાય છે. અલકનંદા નદીના કિનારે આવેલ આ ગરમ પાણીનો કુંડ ભગવાનનું વિશિષ્ટ વરદાન છે. કેદારનાથની યાત્રાના પહેલા પડાવ એવા ગૌરીકુંડમાં પણ આવા ગરમ પાણીના ઝરા આવેલા છે. જો કે 2016માં ત્યાં થયેલી જળ હોનારતના કારણે તે નષ્ટ થઈ ગયા છે. એમ છતાં પણ તેમાંથી ગરમ પાણી નીકળતું રહે છે. તે પાણી સહન કરી શકાય એટલું ગરમ છે. તેમાં સ્નાન કરીને તીર્થયાત્રીઓ કેદારનાથના તરફ આગળ વધે છે. પાછા ફરતા પણ તેઓ તેમાં સ્નાન કરીને ફરીથી તાજામાજા થઈ જાય છે. એવી માન્યતા છે કે માતા પાર્વતીએ પોતાના આરાધ્ય ભગવાન શિવને પ્રાપ્ત કરવા માટે ત્યાં તપ કર્યું હતું.
યમુનોત્રી ધામમાં પણ આવો ગરમ પાણીનો કુંડ છે. તેને સૂર્યકુંડ નામે પણ ઓળખવામાં આવે છે. તેનું પાણી ખૂબ ગરમ રહે છે. તેમાં ચોખાની પોટલી કે બટાકા નાખવામાં આવે તો તે બફાઈ જાય છે અને તીર્થયાત્રીઓ તેને પ્રસાદના રૂપમાં વહેંચે છે. આ જ રીતે ગંગોત્રી ધામ જવાના રસ્તે ગંગનાની નામના સ્થળમાં પણ ગરમ પાણીનો ઝરો આવેલો છે. તીર્થયાત્રીઓ તથા પર્યટકો તેનો પણ આનંદ માણે છે. જોશીમઠની આગળ મલાંગના રસ્તે તપોવન સ્થાનમાં પણ એક આવો ગંધકયુક્ત ગરમ પાણીનો ઝરો છે. કુમાઉના મુનસ્યારી ક્ષેત્રમાં શહેરથી 20 કિલોમીટર દૂર મદકોટ નામના સ્થળે ગૌરીગંગા નદીના ડાબા કિનારા પર ગરમ પાણીનો ઝરો આવેલો છે. તેના પાણીમાં ગંધક તથા ચૂનાનું વિશેષ પ્રમાણ જોવા મળે છે. તે ઝરાના તળિયે રહેલા સફેદ તથા લાલ રંગના ખડકો જોઈને તેનું અનુમાન કરી શકાય છે. ચામડીના રોગીઓ માટે આ પાણી ખૂબ ઉપયોગી છે એવું માનવામાં આવે છે. એવી જ રીતે હિમાલયના પહાડી વિસ્તારમાં કેટલાય ઝરા છે તે લોકોની યાત્રાને સરળ તથા સુખદ બનાવે છે. શિમલા નજીક સતલજ નદીના કિનારે તતાપાની નામના સ્થળે નદીના કિનારે ગરમ પાણીનો ઝરો છે. ત્યાં ખુલ્લી હવામાં યાત્રીઓ સ્નાનનો આનંદ લે છે. એ પાણીમાં સ્નાન કરવાથી ચર્મરોગો તથા સાંધાના રોગો મટી જાય છે. એક બાજુ સતલજ નદીનું ઠંડુ પાણી વહે છે તો બીજી બાજુ એના કિનારેથી ગરમ પાણી નીકળે છે અને આગળ જ્યાં તે સતલજ નદીમાં ભળી જાય છે. મણિકર્ણ ઘાટી. મણિકર્ણ ઘાટીમાં ક્ષીરગંગા નામના સ્થળે આવેલો ગરમ પાણીનો કુંડ અનોખો જ છે. કુદરતના ખોળે ગગનચુંબી પહાડોની વચ્ચે ખુલ્લામાં આવેલો આ કુંડ તીર્થયાત્રીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. તેની નજીકમાં જ એક શિવ મંદિર આવેલું છે. આ તીર્થ સ્થળને પાર્વતીના પુત્ર કાર્તિકેય સાથે જોડાયેલું માનવામાં આવે છે. મણિકર્ણ ગામ ગરમ પાણીના ઝરા માટે પ્રખ્યાત છે. ત્યાંના ગુરુદ્વારા તથા રામ મંદિરની આસપાસ ગરમ પાણીના કેટલાક કુંડો આવેલા છે.
ત્યાં સ્નાન કરવા માટે કુંડ બનાવવામાં આવ્યા છે. એની સાથે સાથે તે બંને સ્થળોએ ઉકળતા પાણીના કુંડ છે. તેમાં લોકો બટાકા તથા ચોખાની પોટલી બાંધીને રાંધતા જોવા મળે છે. પછીથી તેઓ તેને પ્રસાદના રૂપમાં વહેંચે છે. તે ગામમાં પાઇપો દ્વારા એ કુંડોનું ગરમ પાણી પહોંચાડવામાં આવે છે. મનાલીની નજીક આવેલા વશિષ્ઠ ગામમાં પણ આવા ગરમ પાણીના ઝરા છે. અહીં ઋષિ વશિષ્ઠ તથા ભગવાન રામનું મંદિર પણ છે. ત્યાંના પાણીને પણ ઔષધીય ગુણોથી યુક્ત માનવામાં આવે છે. મનાલીથી 6-7 કિલોમીટર દૂર રહેલા કલાત નામના સ્થળે પણ આવા ગરમ પાણીના ઝરા છે. જોકે થોડા સમય પહેલાં બિયાસ નદીમાં આવેલા પૂરના કારણે તે ઝરાઓને મોટું નુકસાન થયું છે. હિમાલયના લદ્દાખ ક્ષેત્રમાં પનામિક સ્થાન પર નુબ્રા ઘાટીમાં પણ આવા ગરમ પાણીના ઝરા છે. ત્યાંનું પાણી એટલું બધું ગરમ હોય છે કે કોઈ એમાં હાથ પણ નાખી શકતું નથી. એ જ રીતે પૂર્વોત્તર ક્ષેત્રમાં પણ આવા કેટલાક ઝરા છે. સિક્કિમના 15,500 ફૂટની ઊંચાઈ પર આવેલા યુમેસમડોગ નામના સ્થળે ગંધકયુક્ત પાણીના એક ડઝન કરતાંય વધારે ઝરા છે. તેમનું તાપમાન 59° સેલ્સિયસ ડિગ્રી રહે છે. આ જ રીતે સિક્કિમમાં રેસી, બોરોંગ, રેલોંગ તથા યુમથંગ નામના સ્થળોએ ગરમ પાણીના ઝરા આવેલા છે. તે તેમના ઔષધીય ગુણોના કારણે પ્રખ્યાત છે. આ ઉપરાંત ભારતના બીજા રાજ્યોમાં પણ આવા ઝરા છે. તે ઔષધીય મહત્ત્વની સાથે ધાર્મિક મહત્ત્વ ધરાવે છે. એ બધા સ્થળોનું ભૌગોલિક કારણ તો પૃથ્વીના કેન્દ્રમાં રહેલા લાવારસને પણ માની શકાય. તે પૃથ્વીની સપાટી પર રહેલા ગરમ પાણીના તે પૃથ્વીની સપાટી પર રહેલા પાણીને ગરમ કરે છે તથા અંદરના દબાણના કારણે ગરમ ઝરાના રૂપમાં ફૂટી નીકળે છે. તેમની સાથે જોડાયેલા આધ્યાત્મિક પ્રસંગો તથા તેમને આસ્થાનું કેન્દ્ર બનાવે છે. ગુજરાતમાં પણ આવા ગરમ પાણીના ઝરા આવેલા છે. જુનાગઢની સોમનાથના વિસ્તારમાં જે જંગલ વિસ્તારમાં આવેલ છે, ત્યાં નામ છે આપણે તુલસીશ્યામ. તુલસીશ્યામ કરીને એક સ્થળ આવેલું છે. ત્યાં પણ ગરમ પાણીના કુંડ આવેલા છે. જેમાં અલગ અલગ કુંડમાં અલગ અલગ તાપમાનનું ગરમ પાણી હોય છે. થોડું ઓછું ગરમ, થોડું એથી વધારે ગરમ અને બહુ જ વધારે ગરમ કે એમાં હાથ પણ ના નાખી શકીએ એવું ગરમ પાણી પણ હોય છે, જે આપણે ગુજરાતની એક અલગ પ્રકૃતિના હિસાબે ઓળખ છે. એની સાથે સાથે સખત ઠંડીના દિવસોમાં તેમનું ગરમ પાણી મનુષ્યો તથા બીજા પ્રાણીઓને રાહત આપે છે. તેમાં નહાવાથી આપણું મન પ્રસન્ન થાય છે અને હૃદયમાં ભગવાન પ્રત્યે કૃતજ્ઞતાનો ભાવ જાગે છે. આ એક પ્રકૃતિની મનુષ્યોને દેન છે. હવે એક લેખ છે જેમાં આપણે વાંચીએ છીએ, મેક્સ મુલરે એક પુસ્તક લખ્યું છે. મેક્સ મુલર એક ઇતિહાસકાર છે, પ્રકૃતિવિદ છે. એને એનું પુસ્તક લખેલ છે કે India what can it teach us. આ પુસ્તક વાંચવાથી તેમને ભારત પ્રત્યે કેટલી ઊંડી શ્રદ્ધા હતી તેની ખબર પડે છે. તેઓ લખે છે કે જો હું સમગ્ર વિશ્વમાં એક એવા દેશને શોધવા માટે ચારેય બાજુ નજર કરું જેને પ્રકૃતિ દેવીએ પોતાનો સંપૂર્ણ વૈભવ, પરાક્રમ તથા સૌંદર્ય છૂટા હાથે આપીને તેને પૃથ્વી પરનું સ્વર્ગ બનાવી દીધો છે, તો મારો ઇશારો હશે ભારત તરફ. જો મને પૂછવામાં આવે કે અંતરિક્ષથી નીચે એવું કયું સ્થળ છે જ્યાં મનુષ્યે પોતાના અંતરમાં રહેલા ઈશ્વર પ્રદત્ત ઉદાત્ત ભાવોને સંપૂર્ણ રીતે વિકસિત કર્યા છે તથા જીવનના ઊંડાણમાં ઉતરીને મુશ્કેલ સમસ્યાઓ પર વિચાર કર્યો છે અને તેમાંની મોટા ભાગની સમસ્યાઓને દૂર કરી છે, તો પણ મારો ઇશારો હશે ભારત તરફ. આ બધું જાણીને કાન્ટ તથા પ્લેટો જેવા દાર્શનિકોથી પ્રભાવિત વિદ્વાનો પણ આશ્ચર્યચકિત થઈને પૂછે છે કે એવો દેશ કયો છે, તો મારી આંગળી સહજ રીતે જ ભારત તરફ થશે. જો હું મને પોતાને પ્રશ્ન પૂછું કે આપણે યુરોપવાસીઓ અત્યાર સુધી ફક્ત ગ્રીક, યહૂદી તથા રોમન વિચારોમાં મોટા થયા છીએ, એમ છતાં આપણે કયા સાહિત્યમાંથી એવી પ્રેરણા લઈ શકીએ કે જે આપણા આંતરિક જીવનને શુદ્ધ તથા પવિત્ર બનાવે, તેને ઉન્નતિના માર્ગે આગળ વધારે, તેને વ્યાપક તથા વૈશ્વિક બનાવે, આપણને સાચા અર્થમાં માનવીય ગુણોથી સુસંપન્ન બનાવે, જેનાથી આપણા પંચભૌતિક જીવનને જ નહીં પરંતુ આપણા સનાતન આત્માને પ્રેરણા મળે, તો પણ ફરીથી મારી આંગળી હશે ભારત તરફ જ.
જય હિન્દ, જય ભારત.